જો મિત્રો તમે પણ 10 પાસ હોવ તો આ ભરતી સ્પેશિયલ તમારી માટે રહેશે. ઇસરો દ્વારા કુલ 224 જગ્યાઓ માટે છે ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર એક પોસ્ટ રહેશે. પોસ્ટનું નામ છે ડ્રાઈવર. કુલ જગ્યાઓ રહેશે 224. સંપૂર્ણ વિગત છે આ વિડીયોની અંદર આપણે જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. આગળ વાત કરીએ એ મુજબ ઇસરોની અંદર છે ભરતી જાહેર કરી દેવામાં આવેલી છે. ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન દ્વારા ઘણી બધી પોસ્ટો ઉપર છે જગ્યા ખાલી મૂકવામાં આવેલી છે, જેનું Notification છે તે બહાર પાડી દેવામાં આવેલું છે. જેની ઉપર ચર્ચા કરીએ તો કે ISRO Indian Space Research Organisation દ્વારા ઘણી બધી પોસ્ટ માટે સૂચનાઓ આપી છે. બધા જે વિદ્યાર્થીઓ, ઉમેદવારો લાયકાત ધરાવે છે તે લોકો આની અંદર અરજી કરી શકશે. કઈ કઈ પોસ્ટ માટે છે તેની સંપૂર્ણ વિગત છે આ વિડીયોની અંદર આપણે જણાવેલી છે. તો બેઝિક માહિતીથી આપણે શરૂઆત કરીએ તો કે પોસ્ટનું નામ રહેશે ડ્રાઈવર. કુલ કેટલી જગ્યાઓ છે તો કે 224 જગ્યાઓ ખાલી છે, જેની ઉપર ભરતી ભરાશે. વયમર્યાદાની અંદર જોઈએ તો કે ઓછામાં ઓછા છે તે 18 વર્ષ રાખવામાં આવેલા છે અને વધુમાં વધુ છે તે 35 વર્ષની વયમર્યાદા નક્કી કરવામાં આવેલી છે. વધારે માહિતી માટે તમારે તેમનું Notification છે તે વાંચવાનું રહેશે, જેથી કરીને તમને સંપૂર્ણ વિગત મળી શકે. શૈક્ષણિક લાયકાત, તો કે શૈક્ષણિક લાયકાતની અંદર જોઈએ તો કે ડ્રાઈવર ઉપર ભરતી છે તે માટે થઈને 10 પાસ અને આઈટીઆઈ અથવા તો કે ડિપ્લોમા અથવા તો કે ગ્રેજ્યુએશન, આમાંથી કોઈ પણ પ્રકારનું તમે એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ, એજ્યુકેશન લેવલ તમે પાસ કરેલું હોય તો આ ભરતીમાં તમે અરજી કરી શકશો. તમારે ઓછામાં ઓછું છે તે 10 પાસ તમારી પાસે હોવું જરૂરી રહેશે, તો જ તમે અરજી કરી શકશો. સાથે સાથે તમારી પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ પણ હોવું જોઈએ, જેનો 5 વર્ષનો અનુભવ હોવો જોઈએ. સાથે 5 વર્ષથી 10 વર્ષ જૂનું લાઇસન્સ પણ તમારી પાસે હોવું જરૂરી છે. પસંદગીની પ્રક્રિયા કેવી રીતે રહેશે તો કે સૌપ્રથમ તમારી લેખિત પરીક્ષા લેવામાં આવશે, ત્યારબાદ તમારું ઇન્ટરવ્યૂ રહેશે, ત્યારબાદ ટ્રાયલ રહેશે. તે મુજબ તમારી ડ્રાઈવરની પસંદગી થશે. પગાર ધોરણની વાત કરીએ તો કે સ્તર 2 મુજબ પે સ્કેલ 2ની મુજબ 19,900 રૂપિયાથી લઈને 63,000 રૂપિયા 200 રૂપિયા સુધીનું પગાર ધોરણ છે તમને આપવામાં આવશે. જેની અંદર તમને પગાર ધોરણમાં છે વધારો કરતો કરાવવા બઢતી આપવામાં આવશે. જેની અંદર સ્તર 2થી લઈને સ્તર 3, સ્તર 7 અને સ્તર 10 એટલે કે લેવલ 10 સુધીનું પે આઉટ છે તમને આપવામાં આવશે. અરજી ફી તો કે પુરુષો માટે છે તે 250 રૂપિયા છે તે અરજી ફી રાખવામાં આવેલી છે. મહિલા માટે કોઈ પણ પ્રકારની ફી રાખવામાં આવેલી નથી. એસી કેટેગરીવાળા વ્યક્તિઓ માટે કોઈ પણ પ્રકારની ફી નથી. એસટી કેટેગરી, ભૂતપૂર્વ સર્વિસમેન અથવા તો કે પીડબ્લ્યુબીડી વાળા કોઈ પણ ઉમેદવારો માટે કોઈ પણ પ્રકારની ફીનું ધોરણ છે તે રાખવામાં આવેલું નથી. તે લોકો ઝીરો ફી સાથે અરજી કરી શકશે. મહત્વની તારીખો: આ ભરતી શરૂ થયા તારીખ રહેશે 27 જાન્યુઆરી 2024 અને અંતિમ તારીખ રહેશે 16 ફેબ્રુઆરી 2024. તો કુલ તમારી પાસે 20 દિવસનો સમયગાળો તમારા હાથમાં છે. જે ઉમેદવારો આની અંદર અરજી કરવા માંગે છે તે ઉમેદવારો 20 દિવસના સમયગાળાને ધ્યાનમાં લઈને અરજી કરી દે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ઓનલાઈન અરજી કરવાની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળશે. નોટિફિકેશનની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ક્લિક કરશો, તમે અરજી ફોર્મ ભરી શકશો. આશા રાખું છું કે મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.